નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, કર્ક રાશિ શનિની સાડાસાતીમાં વિપરીત રાજયોગનો લાભ. મિત્રો, કર્ક રાશિના જાતકો, જ્યારે તમને ખબર પડે કે શનિની સાડાસાતી એકદમ સમાપ્ત થઈ ગઈ છે, ત્યારે તમને કેટલી ખુશી થશે. ભલે શનિની સાડાસાતીનો સમય જવાનો હોય, પરંતુ જો તમને જાણવા મળે કે સાડાસાતી હોવા છતાં તમને રાહત મળવાની છે, તો તમને ખૂબ આનંદ થશે. પોતાના સમયપડામાં હોવા છતાં અને પોતાના ચરણો ભોગવશે, પરંતુ તમારા માટે મોટી ખુશીની વાત એ છે કે સાડાસાતી હોવા છતાં તમને રાહત મળશે અને તેનો ફાયદો પણ મળશે, કારણ કે shanidev વિપરીત રાજયોગ બનાવી રહ્યા છે. આનાથી તમને કેવો ફાયદો થશે અને કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અમે તમને વિસ્તારપૂર્વક જણાવીશું. મિત્રો, સૌપ્રથમ એ સમજી લો કે shanidev તમારા માટે લાભના કારક ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી બધા વિડીયોની જાણકારી તમને મળતી રહે. જો શનિ તમારા માટે સારો અને બહેતર રહે તો તમે જીવનમાં ક્યારેય પૈસાની કમી અનુભવશો નહીં. જે વ્યક્તિ પૈસાના મામલે ધનવાન માલામાલ છે, શું તેની પાસે અન્ય કોઈ વસ્તુની કમી હશે? તે જે ઈચ્છે તે ખરીદી શકે છે અને પોતાનું જીવન ખૂબ સારી રીતે જીવી શકે છે. તેથી શનિને ખૂબ જ શક્તિશાળી ગ્રહ માનવામાં આવે છે. તમારા માટે સૌથી મોટી ખુશખબરી એ છે કે shanidev વિપરીત રાજયોગ બનાવશે. આ વિપરીત રાજયોગ તમને વધુ સારા ફળ આપશે. તમને સાડા સાતીમાંથી રાહત મળશે, શનિના માર્ગી થવાથી રાહત મળશે અને વિપરીત રાજયોગથી ફાયદો મળશે. આ સમય આનંદ મનાવવાનો છે, કારણ કે હવે તમારા પર શનિનો પ્રભાવ મોટે ભાગે સકારાત્મક રહે છે. હા મિત્રો, અમુક મામલાઓમાં થોડું સાવધાન રહેવું પડશે, પરંતુ ત્યાંથી પણ તમને નિશ્ચિતપણે બહેતર બદલાવ જોવા મળશે. મિત્રો, યાદ રાખો, વિપરીત રાજયોગ બધાને ફાયદો નથી આપતો, પરંતુ કર્ક રાશિને તેનો ખૂબ સારો ફાયદો થશે. આ રાજયોગ પૂર્ણરૂપે રાજયોગ ન હોવા છતાં તે રાજયોગ સમાન ફળ આપે છે. જો તમે કેટલીક બાબતોનું ધ્યાન રાખો તો આ વિપરીત રાજયોગ તમને ફર્શથી અર્શ, ઝીરોમાંથી હીરો સુધી લઈ જઈ શકે છે. શનિ વ્યક્તિને માલામાલ, કરોડપતિ અને ધનવાન બનાવે છે અને તે જ બરબાદ પણ કરી શકે છે. જે વ્યક્તિ એકદમ તૂટેલો અને બરબાદ છે તેને આબાદ કરી દે છે. shanidev હંમેશા મોટી બાબતો જુએ છે, તે નાના લાભ આપતા નથી. શનિ એવી વસ્તુઓ આપે છે જે તમને લાંબા સમય સુધી લાભ આપે. તે એવો સુખ આપે છે જે તમારા પૂરતો જ નહીં, પરંતુ તમારી પેઢીઓ, સંતાનો અને તેના સંતાનો પણ ભોગવે, એટલે કે રાજ કરે. તેથી જ શનિને મહાન અને ગ્રહોમાં ખૂબ શક્તિશાળી માનવામાં આવે છે. આ વિપરીત રાજયોગને કારણે તમને વાહન સુખની પ્રાપ્તિ થઈ શકે છે. જેમને ગાડી ખરીદવાનો ખૂબ શોખ છે અથવા જેમને ઘરમાં એક વાહનની જરૂરિયાત છે, તેઓ આ સમયે ખુશ થઈ જાઓ.
તમારા માટે વાહન ખરીદવાનો ખૂબ જ સારો યોગ બની રહ્યો છે. 27 નવેમ્બરથી shanidev માર્ગી થઈને સીધી ચાલ ચાલવાનું શરૂ કરશે અને આ શુભ સમય શરૂ થશે. તમને વાહન ગિફ્ટમાં પણ મળી શકે છે. આ સમયે તમે એવી વસ્તુઓ ખરીદશો જે લાંબા સમય સુધી લાભ આપે, જેમ કે જમીન, ભૂમિ, વાહન, ભવન જેવા સુખોની પ્રાપ્તિ shanidev કરાવવા જઈ રહ્યા છે. જો તમે પ્લાનિંગ કર્યું હોય તો તમે ખરીદી શકશો. અહીં સુધી કે તમારે સાસરી પક્ષ તરફથી અથવા તમારા માતા પિતા તરફથી ઘર, જમીન કે વાહન જેવી કોઈ મોટી ગિફ્ટ મળી શકે છે, જે તમારી પૈતૃક સંપત્તિ હોય. જ્યારે માણસ પાસે બધું જ હોય ત્યારે પણ તે સુખી હોય એ આવશ્યક નથી. ઘણીવાર બધું હોવા છતાં વ્યક્તિ દુઃખી રહે છે. આ સમય તમને સુખી પણ બનાવશે. તમે આમાં ખૂબ જ લકી રાશિ છો, કારણ કે શનિને કારણે જે લકી બને છે તે લાંબા સમય સુધી સારું ફળ ભોગવે છે. આ સમય તમને ધન સંગ્રહ કરવામાં પણ રાહત મળશે. તમે સારી માત્રામાં પૈસા બચાવી શકશો. સૌથી મોટો સારો પ્રભાવ એ છે કે તમે તે ધનનો યોગ્ય જગ્યાએ ઉપયોગ કરી શકશો અને તમારી મનોકામનાઓ પૂરી કરી શકશો. તમે કોઈ સામાજિક કાર્ય કરશો અથવા સામાજિક કાર્યકર્તાને મદદ કરશો તો તમારું માન સન્માન વધશે અને તમને પ્રસિદ્ધિ મળશે. તમારી આપેલી સલાહ કોઈના જીવનમાં જબરદસ્ત કામ આવશે અને તેનું નસીબ બદલી નાખશે, જેનાથી તમારી ચર્ચા થશે. થોડા મામલાઓમાં તમારે સાવચેત રહેવું પડશે. શનિની દ્રષ્ટિ તમારા સપ્તમ ભાવ, લગ્ન જીવનસાથીનો ભાવ પર પડી રહી છે. તમારા જીવનસાથી સાથે નાના નાના મામલાઓ પર ઝઘડા કે વિવાદ થઈ શકે છે. નારાજગી, રૂઠવું, મનાવવું ચાલતું રહેશે. જો તમારી અંગત કુંડળીમાં શનિ હોય કે શત્રુ ભાવમાં બેઠા હોય તો આ પ્રભાવ તમારા દાંપત્ય જીવનને નુકસાન પહોંચાડી શકે છે. બસ એટલું ધ્યાન રાખો કે શનિને શાંત રાખવાનો પ્રયાસ કરો અને વાદ વિવાદથી બચો. આ શુભ પ્રભાવ પ્રાપ્ત કરવા માટે શનિના ઉપાયો કરો. હનુમાનજીની આરાધના કરો. શનિદેવે હનુમાનજીને વચન આપ્યું છે કે જે તેમની પૂજા કરે છે તેના પર તેમની ખરાબ દ્રષ્ટિ કામ નહીં કરે. શિવજીની આરાધના કરો. શનિ શિવજીને ગુરુ માને છે અને ગુરુની આરાધના કરનારાઓ પર શનિનો ખરાબ પ્રભાવ પડતો નથી. હવે આનો ઉપાય જાણીએ. જો તમે નીલમ રત્ન ધારણ કરવાનું વિચારો છો તો તે પહેલાં કુંડલી અવશ્ય બતાવી લો. જો તે તમારા માટે શુભ સાબિત થાય તો તમને અત્યંત ભાગ્યશાળી બનાવી દેશે. જો તે અશુભ સાબિત થાય તો રાજાને પણ કંગાળ કરી શકે છે. તેથી કુંડલી બતાવ્યા પછી તેને 2 દિવસ માટે ઓશિકા નીચે રાખીને સૂઈ જાઓ. જો સપના સારા આવે તો જ નિયમપૂર્વક ધારણ કરો. આ રત્ન નાની વસ્તુ નથી, તે તકદીર બદલવાની શક્તિ ધરાવે છે. આ સમય તમારા માટે ખૂબ જ સારો છે. અને હા મિત્રો, વિડિયો માટે લાઇક અને કોમેન્ટ જરૂરથી કરજો અને જો વિડિયોની માહિતી તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી નવા વિડિયોની માહિતી મળતી રહે.
તો મિત્રો, હવે પછીના વિડીયોમાં મળશું. તમારો દિવસ શુભ રહે.